લાંબા વિરામ બાદ આખરે મેઘરાજાનું ધમાકેદાર આગમન મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળ્યું છે. ક્યાંક જોરદાર તો ક્યાંક ઝરમર વરસાદ વરસતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મોડી રાત્રિથી શરૂ થયેલા વરસાદે મહુવા શહેરના તમામ વિસ્તારોને ભીંજવી દીધા છે. શરાબ બજાર, કેબિન ચોક, વાસી તળાવ, પશ્ચિમપરા, ખારઝાપા, નવો ઝાપો, જનતા પ્લોટ અને કુંભારવાડા વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજા મોજમાં જોવા મળ્યા હતા. કુંભણ, જાદરા, ભાદરા, ગોરસ, મોટા ખુટવડા, બોરડી, શેતરાણા અને સેદરડા ગામોમાં સારી રીતે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લામાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય છે અને આગામી દિવસોમાં વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
નો ફાટે, નો ફાટે એમ તો.
લાંબા સમય બાદ સાર્વત્રિક વરસાદ વરસતા શહેરી અને ગ્રામ્યજનોને ગરમીમાંથી રાહતનો અનુભવ થઈ રહ્યો છે. આવા વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.